શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે પોષ વદી સડી ષટ્તિલા એકાદશી વ્રત કથા મહાત્મ્ય કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ષટ્તિલા એકાદશી. દાલમ્ય ઋષિ પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ, આલોકના જે પ્રાણીઓ બ્રહ્મ હત્યા જેવા અનેક પાપો કરે છે, પરદ્રવ્ય હરે છે, તો પણ એ પાપી લોકો નરકમાં કેમ પડતા નથી? થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ શાંત થાય એવું દાન આપ કહો. પોલસ્તે કહ્યું, હે ભાગ્યવાન, તમે ઉત્તર ઉત્તમ પ્રશ્ન કર્યો. આનો ઉત્તમ અતિ દુર્લભ ઉત્તર અતિ દુર્લભ છે. બ્રહ્માદિક દેવોએ પણ જે વાત કોઈ પાસે કહી નથી તે હું તમારી પાસે કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરી પવિત્ર થઈ કામ, ક્રોધ, અભિમાન આ સર્વે દોષોનો ત્યાગ કરી નારાયણ ભગવાનનું સ્મરણ કરી જળથી પગ ધોઈ છાણ ભેળું કરવું, તેમાં તલ કપાસ નાખી તેના પીંડિયા વાળવા. પછી પોષ વદ પક્ષમાં પૂર્વાષાઢા અથવા મૂળ નક્ષત્ર હોય ત્યારે એકસો આઠ આહુતિઓનો હોમ કરવો અને એકાદશીને દિવસે નિયમ લેવો. સ્નાન કરી પવિત્ર થઈ નારાયણની પૂજા કરી નામ લઈ ઉપવાસ કરવો. રાત્રિએ હોમ કરી જાગરણ કરવું. બીજા દિવસે ચંદન, અગર, કમ કપૂર, તલ વગેરે ઉપચારોથી શ્રીહરિનું પૂજન કરવું અને ખીચડીનું નૈવેદ્ય ધરવું. પછી કેળા, નાળિયેર, બીજોરું કાંઈ ન મળે તો સોપારીનો અર્ઘ્ય આપવો અને કહેવું, હે કૃષ્ણ, આપ દયાળુ છો, નિરાધારના આધાર છો, હું આપને નમસ્કાર કરું છું. હે જગતપતિ, લક્ષ્મી સહિત આપ મારા અર્ઘ્યનું ગ્રહણ કરો. પછી બ્રાહ્મણની પૂજા કરી તેને જળનો ઘડો દ્રવ્ય નાખી આપવો, પગમાં પહેરવા પગરખા આપવા, દાન આપતી વખતે શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ એમ કહેવું. જો શક્ય હોય તો ગાય અથવા કાંસાનું તલપાત્ર બ્રાહ્મણને આપવું. સ્નાનમાં અને ભોજનમાં ધોળા તલ લેવા અને દાનમાં કાળા તલ વાપરવા. તલથી સ્નાન કરવું, શરીરે તલ ચોપડવા, તલનો હોમ કરવો, તલ સહિત જળ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું. આ તલના છ પ્રકાર પાપનો નાશ કરનાર છે. તો આપ ષટ્તિલા એકાદશી કરવાથી કેવું ફળ થાય છે તેની કથા મને કહો. હે નારદ, પૂર્વ મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણી હતી. તે નિરંતર વ્રત પરાયણ હતી. દેવપૂજામાં નિત્ય તત્પર રહેતી. ઉપવાસ કરી તે સ્ત્રીને શરીરને ઘણું જ કષ્ટ આપ્યું. તે બ્રાહ્મણોને અને કુમારિકાઓને નિત્ય દાન આપતી, પણ દેવો તથા ગરીબોને અન્નથી તૃપ્ત કર્યા નહીં. ભગવાન બોલ્યા, મેં વિચાર કર્યો કે બ્રાહ્મણીએ વૈકુંઠ લોક મેળવ્યો છે, પણ અન્નદાન વગર પરમ તૃપ્તિ થાય નહીં. તેથી હું કાપાલિકનું રૂપ ધારણ કરી મૃત્યુલોકમાં ગયો અને પાત્ર ધરીને ભિક્ષા માંગી. બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમારા અત્રે આવવાનું કારણ સત્ય કહો. મેં કહ્યું, હે સુંદરી, મને ભિક્ષા આપો. તેણે કોપ કરી માટીનો પિંડો આપ્યો. તે લઈ હું સ્વર્ગમાં આવ્યો. કેટલાક કાળ પછી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી સદેહે સ્વર્ગમાં આવી. એના માટે ઘર તૈયાર હતું, પણ ત્યાં કંઈ જોવામાં આવ્યું નહીં. તે ક્રોધથી કહેવા લાગી, મેં ઘણા વ્રતો ઉપવાસો કર્યા છતાં પણ અહીં કોઈ સગવડ જોવામાં આવતી નથી. તેનું કારણ તમે કહો. મેં કહ્યું, હે સ્ત્રી, તું ઘેર જા. ત્યાં તને જોવા માટે અલૌકિક રૂપવાળી દેવાંગનાઓ આવશે. જો તેઓ ષટ્તિલા એકાદશીનું વ્રત કહે તો તું બારણું ઉઘાડજે. પછી એ બ્રાહ્મણી પોતાના ઘેર ગઈ. હે નારદ, દેવાંગનાઓ ત્યાં આવી અને તેમને કહ્યું કે હે સુંદર મુખવાળી, અમે તને જોવા આવ્યા છીએ, માટે બારણું ઉઘાડ. બ્રાહ્મણીએ કહ્યું, હે દેવીઓ, મને ષટ્તિલા એકાદશીનું વ્રત કહો તો જ બારણું ખોલશે. ત્યારે દેવના દેવાંગના વ્રત કહી કહ્યું. પછી બ્રાહ્મણીએ બારણું ખોલ્યું ત્યારે અંદર આવી જોયું તો મર્ત્યલોકના જેવી જ સ્ત્રી જોવામાં આવી. પછી દેવીઓના કહેવાથી તે બ્રાહ્મણીએ ભોગ તથા મોક્ષ આપનારી ષટ્તિલા એકાદશીનું વ્રત કહ્યું. તેના પ્રભાવથી બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સોનું અને રૂપું સઘળી સમૃદ્ધિ થઈ. પોતાની શક્તિ પ્રમાણે આ એકાદશીના દિવસે તલ અને વસ્ત્ર વગેરેનું દાન કરે છે, ઉપવાસ કરે છે, તેને દારિદ્ર્ય, દુઃખ, દુર્ભાગ્ય આવતું નથી. હે નારદ, જે માણસ વિધિથી તલનું દાન કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે, તેને અનર્થ થતો નથી અને વિધિપૂર્વક કરેલ તલનું દાન સર્વ પાપનો નાશ કરનાર છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટ્તિલા નામની પોષવદી એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે પૌષ કૃષ્ણેકાદશ્યાઃ ષટ્તિલા નામ્ન્યાઃ મહાત્મય સંપૂર્ણમ.